તો જય માતાજી મિત્રો, આજે આપણે ફેરથી એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ અને આજે એકદમ નવી રેસીપી બનાવવાની છે. તમને ખબર જ હશે, પણ આજે આપણા ખેતરમાં બનાવવાના છીએ પુલાવ, એ દેશી સ્ટાઇલમાં. એટલે હેડો અને અમારો વિડીયો જુઓ છેલ્લે સુધી.
હવે કમ્પ્લીટ હરજો કેવું
સમજી ગયો ને?
એટલે આ તમે તો તાપ કરીને બેઠા હોય.
તાપ કરી નહીં બેઠા યાર.
તો આ તપેલું બપેલું મેલો, પાણી ગરમ કરવાનું તો કીધું તું, કશું કર્યું જ છે નહીં તમે.
હવે દેતો હરજો, વાયરાનો હળકતો નતો.
લો આ ચોખા તાણ તાણ લાયા જ કર.
લા તો તમારી વાત જોઈને બેઠા હતા.
આ કમ્પ્લેટ બાફી દો ચોખા, આધર બાધર મેલ દીધું ને તો હું આ પેલું મુકેશજી અને આલુ આ બધું વાટવા.
હા હા, વારો વારો, જલ્દી કરાવજો.
જલ્દી જલ્દી.
હા શૈલેષજી, હા આમાં હું કહું, બધા નાખી જાઓ કે થોડા રાખ?
હા હા, નાખી દે ને તો ખાવું લે.
મિત્રો, આપણે ચોખા બાફા મેલ દીધા. શૈલેષજી, તમે પેલો ઝારો લેતા આવજો,
લાવી દઉં હડો.
જલ્દી આવજો.
આખો દાડો મૂકી મોબાઈલ મોબાઈલ કરે છો યાર.
તાણ હું કરું ગબાજી યાર, મોબાઈલ જ ફેદવો પડે તાર.
હા, મોબાઈલ ફેંકી દેજો તમે તાર.
હા આયા ડોહોજી આયા.
હા, એટલે આ બજારમાં જઈને આવ્યો, બધું લઈને આવ્યો, તમે તો બેસી જ રહ્યા હો, કશું કરતા નહીં.
સારું તે જો ધોતા હડો પછી વાઢી છીએ.
આ આવું દેખાય, આવું દેખાય, આ કમ્પ્લીટ કરીને નહીં લાવી, તમારે કેવું ના પડે અમન. લ્યો વાઢવાનું ચાલુ કરો.
લાવો
સારું હડો.
હમ થોડા આરામ કર લેતે હે.
આરામ બાર અમને કરો, વટાણા જ ફૂલો લ્યા.
અલી આ થોડું ઊંઘવા દો યાર,
લ્યા તમે થાવ નક્કમ આવો યાર.
થોડું ઊંઘવા દો, ઊંઘવા
ના પેલા તમે ટોમેટો વાટો.
વઢાવા પડશે, ઊંઘવા દો કે લ્યા.
ઊભો ના ના વાટો લે, પટી જાય પછી પેલા ચોખા તરત ચડી જાય પા.
આમ તો વાત સાચી, ખોટું નેહાકા નાશે મેળ આવવાનો નહીં.
હા
વાત સાચી. લાવો તાણ, લાવો પેલી થાળી લાવો. ચક્કર હેઠતા નહીં હવે. તો મિત્રો આપણે આજે બનાવવાનું છે પુલાવ, એના માટે આપણે હવે ટોમેટા કટિંગ કરી દઈએ.
મિત્રો, આપણે પુલાવ બનાવવાનો છે, એમાં આ શિમલા મરચું નાખવાનું, એટલે એનાથી આમ મસ્ત સુપર આમ એવો સ્વાદ આવે ને આમ ખાવાની મજા આવી જાય. એટલે આપણે મરચાં વાઢીએ છીએ.
જો મિત્રો, આપણે વટોણા ફોલવા લે ને તે વટોણા ફોલ લઈએ ને મને નાખવાના, એ સ્વાદ બહુ મસ્ત થઈ જાય એનો.
વાપરો ભાઈ, પુલાવ તો મેં એક દાડો બનાવ્યો હતો ને, 4 દાડા સુધી ભૂખ જ નથી લાગતી મને.
હા. શું? અલ્યા, હું ગપ્પા માર માર કરો તમે?
4 દાડા સુધી ના લાગે. બોલો, શું માનો તમે?
ના ના,
ઓ
શું કર્યું તમે તો હવે વાતોમાં જ તમે પડ્યા હો.
જોઈ લો જો, અમારા ઉપર તો વિશ્વાસ ના આવે પાહો.
અરે આ બુધાલાલ અડધર બરધર નાસી તો થઈ તો જ્યાં, શું કરો હવે, તૂટી જાય પછી આખો ચોખ્ખો નહીં રે.
તાન
લે તો તમે આવી જાઓ, હટજો, હું જઉં પેલું બાજુ. આવી વંઘારવા તમારે છે, આપણે ના ભાવ આવું બધું.
આ વાયકલ સહન નહીં કરી કહેતા એટલે લાડો જો હેડો તાણ અમે કાઢી દઈએ, હેડજો.
ના સહન તો આવ્યું કોઈ નહીં.
લો બુધાલાલ પકડજો.
જે હોણસી પર, આ હોણસી પડી હું જોવું હવે.
શીબુ ઉતાર દો ભાઈ, મેલો એક
હવ તો મિત્રો આપણા પુલાવના ચોખા કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે એને આપણે હવે કાઢી લઈએ.
પાણી ના બધે તો
ના ના,
હોણસી લાવો તો થોડું નમાવું.
હા બુધાલાલ વાહ,
નામ છે મારું બુધાલાલ, હું સૌની આલુ બુદ્ધિ.
પણ તમારા જોડે જ નહીં.
ભાઈ બધાને આ લાલ કરતો હોય તો માજો ચોથી વધ યાર.
બસ લ્યો તા.
આ વેટ દઉં.
હા પેલી બાજુ રેડતા આવો. એટલી ઘણા વંઘારનો તૈયાર કરી દઉં હું.
અલે રમતું જ જોઈએ. રમતું ડોહા, રમતું ડોહા, એટલે હેડો હેડો યાર.
બોલો બોલો, ત્યાં હું હેડો પેલું મસાલા તેલ ને બધું નહીં લાવવાનું.
હા લેતા હોય એટલે આ પાણી બળી જાય. હટજો, જલ્દી આવજો પા.
ઈમણમ તાણ બૂમો પાડે જો તમે.
આજ કરવું પડે એટલે શું જોર આવે. આમ તો અમે ભલો જેમ બે કરતા, ખાલી ખાવા જ આવતા. લે રમતું ડોહા, હેડો હેડો યાર. તો જોઈ કે બે જોઈ શિખર.
આ નહીં બધું એકી હંગાત લઈને આવતા યાર.
તેલ લાયા ને તેલ
આ રહ્યું તેલ જ લઈને આવ્યો તાર.
વેચજો, તેલ વેડો પેલા.
થઈ ગયું ગરમ?
હવ હવ અમે તો આજે હતો ને હાચે હી.
આ બધું પાણી જતું રહ્યું.
પેલું હોણસી મંગાઈ દેજો.
પેલું તો હમું મેલો યાર.
લાવ એ લાવ.
લો,
હવે ચમ બેઠા લઈને જ આવ્યો ને? હા બરોબર.
આ બધું હું લઈને આયા. પેલા મસાલા લીલા મંગાવવાના છે, હીરા નાખવાના છે ખાલી.
મંગાવ મંગાવ, જો પેલા મસ્તી કરવા માટે મંગાવજો.
લ્યા શૈલેષજી, લાવો લાવો હેડો,
એ લીલા મરચા લેતા આવડો જલ્દી ફટાફટ.
બધે બધું મસાલો લેતા જ આવો તમે તાર.
લ્યો, એ આ લીલા મરચાં, આ હોણસી પકડો, તો બીજું લાવો હજુ.
અને તમે પોણી પોણી ભરતા આવજો બા. પા ગબાજીને કહો ઊભા કરો ઈવન.
લો તમે બુધાલાલ, હવે આપણે ઈમો નાખશું આ શિમલા
હા લ્યો
આ બધું લાવી દીધું.
મરચ. હા, તેલ ગરમ થઈ ગયું.
લાવો તો હોંચી લાવો.
તમે હલાવવા રાખો એટલે દાંતા ના
બાકડા બાકડા હરાવજો.
ના ના એટલું ચાલશે.
આ ગરમ મસાલો લાવ્યો હો આખો, લાવી દો બધું તમે તાર.
લા. હવે ઈમો નાખી દઈએ ટોમેટો.
હા
પેલા મસાલા પહેલથી નાખશે ને તો દાધી જાય.
હા
પેલા હેર્યું આપણે કમ્પ્લીટ આમ થોડું શેકાઈ જાય ને પછી ઈમો નાખશે બધું.
ટોમેટો.
ટોમેટો, કોથમીર તો છેલ્લે ને.
હવ લીલા વટાણા લાવજો.
આ તો વટાણા લાયા, હવે આવી ગયા ને પા. લ્યો તાણા વટાણા થોડું આમ હલાવે એટલે થોડું પેલું સડે જાય.
રમતુડું. હા તો વટાણો જોઈ લેજો એક.
હા, સડી નહીં ગયા?
જુઓ ને.
સડી ગયા.
હા
હા, તો એમાં આપણે મસાલા નાખી દઈએ બધા.
હા નાખી દો.
આપણા જોડે બે છે, ધોળા જીરું છે ને તો એકલું આખું જીરું શું નાખું?
ધાણા જીરું નાખો અને થોડુંક જીરું આખું નાખી દેજો.
એવું કરું?
હા બે બે નાખી દો
હા, થોડું આખું જીરું એટલે સ્વાદ સારો આવે.
આખું જીરું. ના ધાણા જીરામાં આવે પણ આ આપણે મોઢામાં થોડું આમ કતર પતર થાય ને તો મજા આવે.
પેલો ગરમ મસાલો નતો કૂટવા આલ્યો?
આ પેલો પડ્યો ને યાર.
આલ્યો.
હમ
લો તાણે એ નાખી દઈએ.
તાર લઈ મરી બાદિયા.
હા, બધુંય આપણે પેલો તૈયાર પેકેટ લાવવું એના કરતા આ સારું આમ તો.
હા સારું યાર.
લો, મરચું ને મીઠું ને નાખી દે થોડું થોડું, જેમ કે તીખું ના થાય.
હવે નાખો, આપે નાખજો.
બાબા રમતું ડોહા ભાઈ, વધારે ચીખું નહીં મજા આવે.
એવું હોય ને? હા તો બરોબર. મીઠું બાચી રહ્યું,
હા, માપી જ નાખજો,
કારણ કે મોડું થાય ને તો આપણે નખાય, ખારું થઈ જાય એટલે લોસા થઈ જાય.
ખારું થઈ જાય પછી. હા, તો પેલા ભૂસ્યા થયા પછી રાખવા આપણા ઉપર કરી. બસ બસ.
હલાવો થોડું એટલે આ મસાલા બધા શેકાઈ જાય, મિક્સ થઈ જાય એમાં ભેગા.
ગ્રેવી બની તો સારી, એવું કેવું સ્વાદે સારો આવે.
સડી રહ્યા મસાલા,
હા, નાખો પેલા ફુલાવ નાખો,
ખોટું દાધા પછી
થોડા થોડા નાખજો એટલે હલા તો ખાવા. નાખી દો હવે બધા નાખી દો,
આ છૂટા રહી ગયા એટલે થોડા થોડા ના છે, એટલે છૂટા રહી. કમ્પ્લીટ
નાખી દો બધા નાખી દો. હવે એ રહ્યો, એમથી હલાવજો બી. કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું. ઉભા કોથમીર નાખી દી.
આ નેચો ઉતારી નાખો, નાખો.
લો હેડો, લઈ લો હેડો.
તમે આ લેતા આવો.
એ આ તો ફુલાવ ખાસ્યું ચેતર બી મજા લેસ્યું.
બાપો બાપો.
Ten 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 ten. હું કહું ખબર, ખેતરમાં પુલાવ ખાવાની મજા આવી જાય.
હા
પાછી મારી ઓછી.
હા, બા ચાર છે રમતું ડોહને બને લાવી.
આઈ ગયા, આઈ ગયા, લાવો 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 જલ્દી, પેલા મને લો.
ઉદાલા બેહો તમે એકમ બેહજો.
હા
એટલે ઉભા રહો, તમને જ આલી છીએ.
ના નહીં, રાધો રાધો નહીં હાલો રાધો.
લ્યો લ્યો, હાલો ખોટા ઉભા ગયા કરવા.
ભૂખ લાગી છે યાર.
નાખો
હા, ગબાજીને તો આવડું પેઠે ચાલશે, હાલ દે ચાલશે.
નાખો,
બસ બસ.
લાવો તાર મને હાલ દેજો. હટજો
લાવો તમે બોલજો,
મુકેશજી, પેલી થાળી લાવો, બુધાલાલ ને હાલ દઈએ.
ચાલશે કે હાલું?
બસ બસ.
ના ના, હા મન રાખવું પડે. રમતું ડોહા, તમે ખાતા તો હું પેલું વાળી કરીને આવું.
હા વાહ વાહ,
હમ
મિત્રો, પુલાવ એકદમ સુપર બન્યા છે, પણ અમારા થોડા ભાઈઓ લાવી દીધું છે કાશ્મીરી મરચું, એટલે એને થોડા ચીખા ઓછા થઈ. પેલી ફર તો ચીખું કરાવવું પડશે મારા.
જો મિત્રો, વસ્તુ તો એકદમ એક નંબર બની ગયો. પુલાવ એટલે આમ સ્વાદ બાદ કમ્પ્લીટ આવે ને ભાઈને બનાવ્યા હારા. એક વાર તમે ટ્રાય કરજો ઘેર બનાવવાનો ને કહેજો ને કમેન્ટ કરજો ખાલી.
ટમેટો થોડો હજર લાવજો મિત્રો. ભાઈબંધ ઉપર એટલા વાત ના થાય હો, શીરાનું શાક ના થાય ને ફુલાવની વાત ના થાય એવું બનાવ્યું હોય. આ રમતુજી એટલે આમ કારીગર કહેવાય. અમારે તો હું તો કોઈક પ્રસંગ પ્રસંગ હોય ને રમતુજીને કહી દે તમે બનાવજો.
મિત્રો, પુલાવ એકદમ મસ્ત બન્યા છે, પણ થોડા મોડા બન્યા છે. અને આજ અમારા ભલોજી રહ્યા ને એ એકલા એકલા જતા રહ્યા છે. ચગલિયા રણુજા જતા રહ્યા, એટલે અમારો વારો આવી ગયો આજ.
રણુજા રામદેવ પીર.
પણ તોય સારા બન્યા, મસ્ત એકદમ સુપર સુપર.